દસ રૂપિયા લેવામાં આવશે પેલા જીગા મેં ક્યાં કાધું દસ રૂપિયા ના જાણ વિક્રમ કુરકુરી ના દસ ને તો તમાર પાસે લેવા આવશે સારું એડ જીગા લેતા આવું છું તારું કુરકુરી બંધ થયે

સાંભળ્યું છે કે તું જીગા નું કુરકુરિયું ખાઈ ગયો તો શું કરું આકાલામાં ટોટી કે જીગા નું કુરકુરિયું મુ ખાઈ ગયો